જામનગરનું ફલ્લા ગામમાં જે સુરક્ષા મુદ્દે આત્મનિર્ભર બન્યું છે. છેલ્લા થોડા દિવસોથી જે ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિનું નિર્માણ થયું છે, જેના કારણે સરહદી વિસ્તારમાં આવેલા ગામો સાવચેત થયા છે. જામનગરના ફલ્લામાં ગામમાં સાયરન અને walkie talkie, CCTV, loudspeaker, WhatsApp group સહિતની સવલતો ગામમાં ઉપલબ્ધ છે. ફલ્લામાં અંદાજે 6000થી વધુની વસ્તી છે, જે જામનગરથી નજીક આવેલું છે. ભૌગોલિક રીતે પાકિસ્તાન સાથે દરિયાઈ માર્ગે નજીક હોવાથી તેમજ સેનાના ત્રણ મથકો જામનગરમાં આવેલા હોવાથી આસપાસના ગામમાં સતર્કતા વધુ જરૂરી હોય છે, જેના ધ્યાનમાં લઈને ગામના તલાટી રિયાંશીબેન ભાગોયતાએ અને માજી સરપંચ લલિતાબેન કમલેશ ધમસાણિયા બંને સાથે મળીને યુદ્ધ જેવી સ્થિતિ ધ્યાનમાં રાખીને આધુનિક ઉપકરણોનો ઉપયોગ વધાર્યો છે. જેમાં ગામમાં 5 વર્ષથી 20 સીસીટીવી કાર્યરત છે. ઉપરાંત ગામમાં લાઉડસ્પીકર છે, છેલ્લા 8 વર્ષથી કાર્યરત છે, જે શહેરના વિવિધ વિસ્તારોમાં કાર્યરત છે. હાલ તાજેતરમાં એક દિવસ બ્લેકઆઉટ થતા હવેથી છ વોકી ટોકી સેટ પણ રાખીને ગામને સુરક્ષા મુદ્દે આત્મનિર્ભર બન્યું છે. જો યુદ્ધ જેવી સ્થિતિ થાય તો ગામમાં, શહેરમાં વિવિધ વિસ્તારમાં ત્રણ સાયરન લગાવવામાં આવ્યા છે. જો બ્લેકઆઉટ વખતે વીજળી ગુલ થાય તો વોકી ટોકી સ્વયંસેવકો વિવિધ વિસ્તારમાં કાર્યરત રહી શકે છે. ફલ્લામાં ગામમાં સેવાભાવી સંસ્થાના આર્થિક સહયોગથી અંદાજે 1 લાખના ખર્ચથી વોકી ટોકીનો સેટ, સાયરન ઇન્વેસ્ટર સાથે જે લાઉડસ્પીકરનો વધારો કર્યો છે. તમામ વોકી ટોકી સુભાષ ધમસાણિયાના નેતૃત્વમાં છ સ્વયંસેવકો અલગ અલગ વિસ્તારમાં સેવા બજાવશે. સાયરન અને લાઉડસ્પીકરની સંચાલનની જવાબદારી ગોવિંદભાઈ ભરવાડને આપવામાં આવી છે.
મારું નામ રિયાંશી નિર્ભય ભોગાયતા છે, તલાટી કમ મંત્રી, ફલ્લા ગ્રામ પંચાયત. હાલમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, તેના અનુસંધાને સરકારી વહીવટીતંત્ર તરફથી મળેલ સૂચના મુજબ ફલ્લા ગામમાં ઇમરજન્સી સાયરન તથા લાઉડ સ્પીકર અને વોકી ટોકીનો સુવિધા કરવામાં આવી છે, જે અંતર્ગત ઇમરજન્સીમાં કોઈ લાઇટ જાય અને માહિતીને આપલે કરવા માટે ફલ્લા ગામમાં વોટ્સઅપ ગ્રુપની પણ સુવિધા કરવામાં આવી છે તથા ઇમરજન્સીમાં લાઇટના કાપ વખતે માહિતીને આપલે કરવા માટે વોકી ટોકીની પણ સુવિધા કરવામાં આવી છે, જે ફલ્લા ગ્રામ પંચાયત તથા સેવાભાવી સંસ્થા દ્વારા ઇન્વર્ટરની પણ સુવિધા કરવામાં આવી છે.
મારું નામ કમલેશ કુમાર ધમસણીયા, દંડક, જિલ્લા પંચાયત, jamnagar. તાજેતરમાં ભારત સરકાર દ્વારા પાકિસ્તાન પ્રેરિત આતંકવાદને નાથવા માટે ઓપરેશન સિંદૂર નામથી જે સ્ટ્રાઇક કરવામાં આવેલી, તો ઓપરેશન જેમાંથી આતંકવાદીઓનો સફાયો કરવામાં આવેલો, જેમાં સંભવિત રીતે પાકિસ્તાન તરફથી પણ જે વળતા હુમલાને ખાળવા માટે થઈને બ્લેકઆઉટ કરવામાં આવેલું. 1971ના યુદ્ધ પછી બ્લેકઆઉટ શબ્દ સંભવિત રીતે પ્રથમવાર ઉપયોગમાં આવ્યો. આ બ્લેકઆઉટ શું છે એના વિશે ગ્રામજનોને માહિતગાર કરવા માટે ગામમાં અલગ અલગ વિસ્તારોમાં માઇક સિસ્ટમ હતી એને અપગ્રેડ કરવામાં આવેલી, તેમજ અલગ અલગ વિસ્તારોમાં 3 સાયરન ફિટ કરવામાં આવેલા અને સીસીટીવીનો સેટ સીસીટીવી વસાવવામાં આવેલા અને 6 વોકી ટોકીનો સેટ વસાવવામાં આવેલો છે. આ વોકી ટોકી જે યુદ્ધ દરમિયાન માનો કે મોબાઈલ કવરેજ ના આવતું હોય તો અલગ અલગ વિસ્તારોમાં 6 સ્વયંસેવકોને વોકી ટોકી આપેલી, જેથી અહીંથી જે પંચાયતમાંથી નિર્દેશ મળે છે જે સ્વયંસેવકો અલગ અલગ વિસ્તારમાં પહોંચાડી શકે. તેમજ ગ્રામ પંચાયત અને સ્વાભાવિક સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા 1 લાખ રૂપિયાના ખર્ચે ઇન્વર્ટરના સેટ વસાવવામાં આવેલા છે. આ દરમિયાન લાઇટ ના હોય તો ઇન્વર્ટર ઉપર જે આપણો જે સેટ છે આ એ એમના દ્વારા માઇક અને સાયરન ચાલુ કરી શકાય. આ સાયરનની રેન્જ આખા ગામને કવર કરી લે છે, આખા ગામમાં સાયરન સંભળાય છે. તેમજ આ ગ્રામ પંચાયત દ્વારા અગાઉથી વોટ્સઅપ બ્રોડકાસ્ટિંગ ગ્રુપ બનાવવામાં આવેલો છે, જેમાં ગામની 6,500ની વસ્તીના દરેક મહિલાઓ તથા પુરુષોના મોબાઈલ નંબર એડ કરવામાં આવેલા છે, જે ગામમાં દરેકે દરેક જે તંત્ર તરફ જે માહિતી મળે છે એ દરેક મોબાઈલમાં પહોંચાડી શકાય છે.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.